જય યોગેશ્વર. વહાલાં આદિનાથ, મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો. વહાલાં આદિનાથ હો, આવ્યો તુમ પાસ લઈ મુક્તિની આશ, મને કરશો ના નિરાશ હો. વહાલાં આદિનાથ હો, તારા દર્શનથી મારા નયનો ઠરે છે, નયનો ઠરે છે. રોમે રોમ મારા પુલકિત બને છે, પુલકિત બને છે. ભવો ભવનો મારો ઉતરે છે થાક, હું તો પામું હળવાસ હો. વહાલાં આદિનાથ હો, તારી વાણીથી મારું મનડું ઠરે છે, મનડું ઠરે છે. કર્મ વર્ગણા મારી ક્ષણ ક્ષણ ખરે છે, ક્ષણ ક્ષણ ખરે છે. ઠરી જાય છે મારા કસાયોની આગ, છૂટે રાગ દ્વેષની ગાંઠ હો. વહાલાં આદિનાથ હો, તારા આજ્ઞાથી મારું હૈયું ઠરે છે, હૈયું ઠરે છે. તુજ પંથે આગળ વધવા સત્વ મળે છે, સત્વ મળે છે. ટળી જાય છે મારો મોહ અંધકાર, ખીલે જ્ઞાન વાસ હો. વહાલાં આદિનાથ હો, તારું શાસન પામીને આતમ ઠરે છે, આતમ ઠરે છે. મોક્ષ માર્ગમાં એ તો સ્થિર બને છે, સ્થિર બને છે. મળ્યો તારો માર્ગ, મારા કેવા સદભાગ્ય, મારા કેવા ધન્ય ભાગ્ય હો.
વહાલાં આદિનાથ હો, વહાલાં આદિનાથ મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો. વહાલાં આદિનાથ હો.